नमस्कार मित्रों स्टोरीओनी दुनिया में स्वागत छे चालो स्टोरीनी शुरुआत करी जेठजी મારા बाजूमा बेड પર સુઈ ગયા અને સંજય જમીન પર ગાઢલું નાખીને સુઈ ગયો એક વાગ્યા હું જાગી મને અનુભવ થયો કે કોઈનો હાથ મારી પર છે તે આ જેઠજીનો હતો તેમણે મારા ચહેરો પર ફેસ કરવાનો પ્રયાસ કર્યો ત્યારબાદ તે બહાર ખેતર તરફ ગયા કેમ કે રાતે ખેતરમાં કોઈ ન રહેતો હતો તેથી મેં તેમના પાછળ ખેતરમાં ગઈ અને પછી જેટીજીએ ક્ષેત્રમાં મારી સાથે જે કર્યું તે સાંભળીને તમારું હોશ ઉડી જશે મારા લગ્નને 8 મહિના થયા હતા હું અને મારા પતિ સંજય લખનઉ શહેરમાં રહેતા હતા અને તેઓ રોજ કામ માટે અહીંથી ત્યાં જ જતા રહેતા હતા સ્વાભાવિક છે કે આનો પ્રભાવ સંજયના આરોગ્ય પર થવાનું હતું લખનઉ જેવા શહેરમાં રહેવાના કારણે હું ઘર માં જ રહેતી હતી અને મને કામ કરવાની કોઈ જરૂર ન હતી મારા મમ્મી પપ્પાએ મારા લગ્નને જે જોઈએ તે બધું આપ્યું હતું મારા પિયર પાસેથી પણ જે કંઈ પણ જોઈતું તે મને મળતું હતું મારી સાસરીએમાં ઘણી સંપત્તિઓ હતી જૂનાના મહિનામાં ગામમાં મોટો મેળો ભરાતો હતો અને મેં સાંભળ્યું હતું કે તે મેળો ખૂબ જ સુંદર હોય છે તેમાં લોકો દૂર દૂરથી આવતા હોય છે પણ હું હજુ સુધી તે મેળામાં નહોતી ગઈ આ વખતે મેં મનની મનથી સાસરે જવાનો નિર્ણય લીધો मारा ससरामा मारा जेठजी गावमा खेती करता हता अने अनि घरमा जेठाणीजी हती जे मारा आवबाना पहला आखा घरना कामकाजनी जबाबदारीयो सम्भालती हती हुं जोती हती के तेओ काम करी रही हती पण क्यारेक ते मोह फुलावीने लेती हती जे मने दररोज जोबो सहन न थतो तेथी मै जेठजी साथे घरना कामकाज विषय बात करी मै टेमने घरना काम माटे एक बाई राखवानी सलाह हपी

જેટિયા જેઠાણીની વાત પર કોઈ જવાબ આપ્યો નહીં થોડા દિવસ પછી જેઠાણી આંગણે સરકીને પડી અને તેના પગમાં 20 દિવસ માટે પ્લાસ્ટર લાગી ગયું હવે તેમણે સંભાળવાની જરૂર હતી તેથી ઘર માં બાઈ હતી સંજય લખનઉથી ગામમાં ભાભીને મળવા આવ્યો હતો અને મને સાથે લઈ જવાનું વિચારી રહ્યો હતો પણ પણ મને ગામના મેળો જોવા હતો અને તેના વિના હું ક્યારેય જવા તૈયાર ન ہوتی

મેં કેટલિક મહિલાઓને કામ પર ધ્યાન આપ્યું અને થોડીવાર પછી મેં પણ તેмна છોડ રોપવાનું શરૂ કર્યા છોડ રોપતા રોપતા મેં એક લાઈન પૂર્ણ કરી જેમ જેમ મારી લાઈન પૂરી થતી તે વખતે મને ખબર પણ ન પડી ગઈ જેટજી મારી પાછળ ઊભા હતા જ્યારે મેં છેલ્લી લાઈનમાં છોડ રોપ્યા ત્યારે હું સીધી જેટજી સાથે અથડાઈ ગઈ મને ખબર નહોતી કે તેઓ ક્યારેક મારા પાછળ આવ્યા मैं तेमने सॉरी करियो अने मारी माटी थी भरेली पग ने धोवा माटे गई जारे हूँ मारा पग धोई रही हती त्यारे जेठ जी त्या आव्या अने तेमने तेमना हाथों थी मारा पग पर पानी नाख्यो तो मारा पग पर नजरे फेरवी रहया हता पग धोई ने पछी हूँ घर तरफ चाली ते जराते मैं जेठ जी ने खेतर तरफ जता जोया घर मात्र एक जटोर्च हती अने ते लईने जेठ खेतर मा निकली गया આટલી રાતે અંધકારેમાં તેмна પાછળ જબુ મને યોગ લાગ્યું નહીં તેથી મેં મારા રુમમાં જયને સુવાનો પસંદગી કરી સવાર થઈ ત્યારે ગામની ઠંડી કણી કલજ લાગી આ ઠંડીમાં મેં જેઠજીને કસરત કરતાં જોયા આ રીતે મેં મે પ્રથમવાર તેમને જોયા હતા તેઓ 35 વર્ષના હતા અને તેમનું આરોગ્યનું ખૂબ જ ધ્યાન રાખતા હતા જ્યારે મારી જેઠાણીજીની તુલનામાં તેઓ ઘણા યુવાન લાગતા હતા આજથી ગામની યાત્રા શરૂ થવાની હતી સંજે મે બ્લેક સાડી પહેરી અને જેઠી સાથે યાત્રા જોવા માટે નીકળી જેઠ મને જોઈને ઈર્ષાથી ફરાઈ ગઈ હતી એમ લાગતું હતું કે જરે પણ હું જેઠજી સાથે ક્યાંક જવાબ પ્રયાસ કરું ત્યારે તે ખૂબ જ ગુસ્સાથી મને જોવા કરતાં હું હંમેશા તેમને આંખણપતી હતી યાત્રા દરમિયાન જેઠજીએ કહ્યું સુમના બ્લેક સાડી તમને ખૂબ જ સુંદર લાગો છો આ શબ્દો સાંભળીને હું હળવેથી હસી યાત્રા પૂરી થવા પછી અમે પાછા ફરી રહ્યા હતા त्यारे घना लोकोनी भीड़ भेगी थई गई अचानक मैं मारा खभा पर कोईनो हाथ अनुभवियो अने एकदम डरी गई मने खबर पड़ी के ते हाथ जेठजी नो हतो टेमने कहियो तमे भीड़ मा अजानिया स्पेस थी बचो तेथी हु तमने बाहर लावा मदद करी रहयो छु कनिक बीजू ज समझाती हती मैं कहियो ठीक छे जेठजी चालो हवे जईने टेमना हाथ पकडीने अमे आगे बढ़्या आ पहला वखत ज हतो જરી મે ગામની યાત્રાનો અનુભવ કર્યો હતો અહીના અનુભવ અલગ હતા કારણ કે આ પહેલો હું માત્ર નાના શહેરમાં રહી હતી પછી ઘરે પહોંચી મેં ખાઈને પછી આરામ કર્યો બીજા દિવસે સવારે મેં ફરી જેઠજી તેમની નિયમિત કસરત કરતા જોયા થોડીવાર પછી તે તેમણે જેઠજીને आवाज આપવાનું શરૂ કર્યું પણ તેઓ ભૂલી ગયા કે જેઠા જેઠાણીના હાથમાં ફ્રેક્ચર છે મેં તેમને કહ્યું કે જેઠાણીજી આજે તેમના રૂમમાં આરામ કરી રહ્યા છે શું તમે ભૂલી ગયા કે તમને હાથમાં ફ્રેક્ચર છે જેટીએ નરમાઈથી જવાબ આપ્યો હા હું ભૂલી ગયો હતો હું પહેલાથી આદત અનુભવ અનુસાર તેમને બોલાવું છું જેટીએ પછી શર્માઈને ઉપકરણ લાવીને કસરત શરૂ કરી જ્યારે તેઓ નહાવા ગયા ત્યારે હું ઘરમાં પાછી ગઈ તે વખતે મેં તેમને એકલા છોડી દેવાનું પસંદ કર્યું રાત્રે મેં મારી બારીમાંથી જોયું કે તે ખેતર તરફ જઈ રહ્યા હતા ખેતરનો રસ્તો મારા રૂમમાંથી જસ્પેશ દેખાતો હતો મન પણ ખેતરમાં જવું હતું અને રાતે ખેતર કેવું લાગે તે જોવું હતું હું તરત જ દોડી ગઈ ખેતર સુધી પહોંચતા પહેલા જ મેં તેમણે પકડી લીધા મને જોયા પછી તેઓ આશ્ચર્યચકિત થઈ અને પૂછ્યું સુમંતો અહિનયા કેમ તું તો સુવાની વાત કરી રહી હતી મારે રાતે ખેતર જોવું હતું તેથી મે મારી ઈચ્છા વ્યક્ત કરી તેઓ એ કહ્યું સુમન રાતે ખેતરમાં ઠંડક બહુ ઓછી તો સહન કરી શકશે મે તેમની દરેક શરત સ્વીકારી અને ખેતરમાં જવા માટે માની ગઈ જ્યાં સુધી અમે ખેતરમાં પહોંચ્યા ત્યાં સુધી મને કંપારી થઈ રહી હતી તેમણે મને તેમણે ચાદર આપી અને કહ્યું સુમન મેં પહેલા જ કહ્યું હતું કે તને ઠંડ સહન થશે નહીં તો અહીંયા ઊભી રહે તેમણે મને ગાઈડ કહ્યું અને હું રાતના ખેતરમાં શાંતિમૃત અનુભવને માણી રહી હતી जारे अमने खेतर थी बाहर आव्या त्यारे अमने संध्या मळ्या तेमने ने अने जेठजी ने साथे आववाना जोया मारा हाथ हजू पण जेठजी ना हाथ मां जेनाथी तेमने मारा संबंध पर शक थई मारी नजर तेमना पर पड़ा ज्या में जेठजी नो हाथ छोड़ी ने घरे तरफ चाली गई घर पहुंची बारणा पर कामवाड़ी बाई देखाई अने मैं तेने तरफ ध्यान न आप्यु अने सीधी मारा रूम मां पहुंची गई आगली सवारे डॉक्टर घरे आव्या તેઓ મારી તરફ ત્રિશૂળની નજરે જોતા હતા જેનાથી મને મને અજીબ લાગ્યું તેમના પર ગુસ્સો નજર કરી કરી એટલે જોવાનું બંધ દીધું અને જેઠાણીજીના રૂમમાં ચેકઅપ માટે ચાલી ગયા તે દિવસે હું જેઠાણીજીના રૂમમાંથી બહાર આવી અને કહ્યું મોટી માલકીન તમને અંદર બોલાવે છે હું જેઠાણીજીના રૂમમાં ગઈ અને અંદર જઈને મેં તેમને તબિયત વિશે પૂછ્યું તો તેઓ બોલ્યા મારી તબિયતની વાત છોડ પણ તું શું કરી રહી છે તું મને પ્લાસ્ટરમાં બાંધી એક રૂમમાં મૂકી દીધી છે અને તું જેઠના નજીક જવાની કોશિશ કરે છે મારા પર એવા તોફાની આરોપ હતા અને આચરણ થયું જેઠાણીજી કહેતા રહેતા સુમન તું જેઠજીને સામાન માણસ ન સમજીશ તો તે એકવાર ગુસ્સે થશે તો ખરાબ થશે તું એનામાં નજીક જવાનો પ્રયાસ બંધ કર તેમને આરોપોથી હું પરેશાન થઈ ગઈ હું રૂમમાંથી ડરતી-ડરતી બહાર આવી મારા રૂમમાં જઈને જોરથી રડવા લાગી થોડા સમય પછી જેઠજી ત્યાં આવ્યા મને રડવા જોઈને બેસી ગયા અને પૂછ્યું કે શું થયું મેં તેમને આગળ જેઠાણીજીની સાથે વાતચીત વિશે કહ્યું જેટજીની શાંતિથી કહ્યું સુમન તું સરોજની વાત પર ધ્યાન ન આપ હવે બધાની પર શક કરે છે તે પછી તેમਨੇ મારા આંસુ પહોંચ્યા અને મને શાંતિ આપી જેઠજીએ મને શાંતમાં આપી અને કહ્યું કે હું જેઠાણીજીની વાતને વિચાર થોડીવાર પછી તેમણે મને કહ્યું કે તેઓ મારા રહસ્ય વિશે વધુ જાણવા માંગે છે હું તેમને એક મહત્વની વાત કહેવા માટે તૈયાર થઈ આ વાત સાંભળીને મને આક્ષે હતી કે તેઓ ગુસ્સે થશે પરંતુ તેણે સંપૂર્ણ શાંતિથી સાંભળ્યું અને કહ્યું સુમના વાતનો તું તમામ તણા ન રાખ હું સંજયને સમજાવી શકી તેઓ કોઈ બાળક દત્તલ લઈ લેતે તેમને આ વિચાર મને ખૂબ જ આપી ગયો जेठी जारे मारा रूम्मा थी बाहर गया त्यारे कामवाली बाईये तेमने जोई लीधा में चिंता ना करी कारण के हवे मने कोई फरक पड़तो नथी। बीजा दिवसे जेठानी जीनी बाबत माथी संजय गाम आव्यो संजय गुस्सा मा हतो अने में कहूं के जेठजी जी अपना रूम्मा सुई आवे छे जेठ ए मारा बाजू मा बेड पर सुई गया अने संजय जमीन पर गाडलू नाखी सुई गया મદરાતે હું જાગીને સંજયના હૂંગમાં બબડાવાનો અવાજ સાંભળીને હું ભયથી બીજી તરફ વળી ગઈ અને તે અવાજને અવગાળવાની કોશિશ કરી એક વાગે હું ફરી જાગી મને અનુભવ થયો કે કોઈનો હાથ મારી પર છે તે જેટજીનો હતો તેમણે મારા ચહેરા પર ફેસ કરવાનો પ્રયાસ કર્યો પણ થોડા સમય પછી તે બહાર ચાલ્યા ગયા મને પણ તેમની પાછળ જવાનું મન થયું મેં નક્કી કર્યું કે હું આજે જેટજીને દૂર નહીં જવા દઉં જેટચી ખેતર તરફ જઈ રહ્યા હતા મે સુપાઈને તેમના પાછળ જવાનું શરૂ કર્યું આજે તેઓ ખેતરમાં અલગ ભાગમાં ગયા હતા અને ત્યાં એક નાની ઝૂંપડીમાં દાખલ થયા તે જગ્યા ખૂબ જ છુપાયેલી હતી કારણ કે મેં પહેલા ક્યારેય આ ઝૂંપડી જોઈ ન હતી ઝૂંપડીમાં પ્રવેશતા પહેલા તેમણે ચારે બાજુ જોઈ લીધું અને પછી અંદર ગયા મેં ઝૂંપડીની બાજુએ રહેલી બારીમાંથી નજર નાખી અંદરનું દ્રશ્ય જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ

તેમની આ વાતો સાંભળીને હું ડરી ગઈ અને અચાનક બૂમો પાડીમાં મારો અવાજ સાંભળીને જેઠજી અને રમણ ડોક્ટર બંને બહાર આવ્યા મને જોઈને તેઓ ચોંકી ગયા હું તેમનો ધક્કો મારીને ઝૂપડીમાંથી અંદર ઘૂસી ગઈ જેટજી આ બધું શું છે મેં ગુસ્સામાં પૂછ્યું જેઠજીએ શાંતિથી જવાબ આપ્યો સુમના સ્ત્રી કામ માટે ખેતરમાં રાખવામાં આવી હતી તેઓ પતિએ તેને ગર્ભવતી હોવા છતાં છોડી દીધી છે

અને ઝોપડી આવ્યા તેનું બધું સાંભળીને લીધું હતું સંજય ગુસ્સામાં કહ્યું કે ભાઈ તમે તમે મને કહ્યું હતું કે રીના કોઈના સાથે ભાગી ગઈ છે પરંતુ તેને કેમ કેદ કરી નાખી છે ત્યારે તારા ભાઈએ અને ભાભી મને પૈસા માટે હેરાન કરતા હતા મારા પતિએ દહેરજમાં પૈસા માટે પોતાની જમીન વેચી નાખી અને હવે તેમનું બધું ખતમ થઈ ગયું છે તેમને મારા ભલા માટે નહીં પણ પોતાનો ફાયદા માટે મારી સાથે રમખણ કર્યું રીનાએ বধૂમાં જણાવ્યું હતું તારે ભાઈએ હું કોઈના સાથે ભાગી ગઈ શું એવા તને વિશ્વાસ કરાવ્યા કારણ કે તેઓ તારા બીજા એવી છોકરી સાથે લગ્ન કરાવવા માંગતા હતા કે જે તેમની માટે વધુ પૈસા લાવે તો તેમનો વિશ્વાસ કરતો હતો અને મારા પ્રેમને ખોટું માને રીના શબ્દ સાંભળીને સંજયનો ચહેરા પર દુખે દેખાઈ રહ્યો હતો તેઓ બોલ્યો ભાઈ તમે મારા જીવન સાથે કેમ રમ્યા મારા માટે આ સત્ય જાણઈ જણાવ્યું ખૂબ જ દૂધ દાયક હતો મેં કહ્યું સંજય રીના તારા જીવનમાં સાચો પ્રેમ છે હું તેને સિનવાની તારા પ્રેમથી ખતમ કરવા માંગતી નથી હું ત્યાં સુધી તારા માટે કંઈ નહીં કરી શકું જ્યાં સુધી તું રીના માટે ખુશીથી જીવન જીવી શકે રીનાએ વધુમાં જણાવ્યું મારા પતિએ જે દહેજ આપ્યું હતું તે પૈસાથી જેજીએ આટલી બધી જમીન ખરીદી છે હું હવે શાંતિથી જીવન જીવી શકું તેવી મારી ઈચ્છા છે સંજયના હાથમાં રીનાએ હાથ રાખીને કહ્યું કે તમરા માટે જે પ્રેમ હોય તે વ્યક્તિ સાથે રહો હું હવે આ સંબંધોને આગળ પ્રભાવેનો પ્રયત્ન કરું છું તે યોગ્ય નથી ઘરે સંજયતે રાતે ખૂબ જ શાંતિથી વાત કરી મને કહ્યું કે સુમન મારે પ્રેમને સમજાવવા માટે ધન્યવાદ અને તેની ભૂલ માટે માફી માંગી બીજા દિવસે સંજય અને રીના ચાલ્યા ગયા તેમની ભૂલોને રજ માની લીધી તે દિવસથી મને સમજાયું કે પ્રેમથી વધુ મોટું કોઈ નથી અને પરિવારથી ખુશીમાં જ સાચી ખુશી છુપાયેલી છે લોભ અધકાર અને મહાસંબંધો નષ્ટ કરી શકે છે આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો ધન્યવાદ